તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આ બધા મોજમાં છો? અને અત્યારે આમ તો જો કે તમે થંબનેલ વાંચીને આવ્યો એટલે ખ્યાલ આવી ગયો હશે. આ છીએ આપણે ઘરે અને આપણી ભેંસ પણ હમણાં એક ઘરે રહી છે અને તે પણ અહીંયાની છે. તો અહીંયા તો બધા પારો આપણા છૂટા કર્યા છે, એ આટા મારી રહ્યા છે. આ અમારે ટુબુડી હિમા વિયાણીથી, હા, તે ભૂડી પાડી આવી હતી તે છે અને તે બધા છૂટા કર્યા એટલે આમાં આટા મારી રહ્યા છે. અને આને છે ને બાંધેડું ફૂલે ફૂલ છે, ગમે અહીંયા આપણે બેઠા હોય ને બાંધવાનું મન થઈ જાય ને એટલે આવી જાય બાંધવા. તો પારું બધા છૂટા કર્યા થાય છે અને બે રૂમમાં છે, હમણાં અહીંયા જાહે, કારણ કે તે આમ તો કેટલા દિવસે ઘરે રહે છે. જો કે એને હમણાં અહીંયા નથી એટલે આપણે ભેહુંમાં નથી લઈ જતા, એટલે તે ઘરે રહે છે ને એ આજે અહીંયાની છે. આ બે ભેહું આમ તો ઘરે છે, એક ભેં લોલીચી છે. અને આ જુઓ તમે, આનો આના ખેલ જુઓ, એટલે આ પણ જુઓ તો ખરા. અરે પણ એ જો પડી એવી છે ને થોડી આગળ હુઈ જાહે. આનું નામ શું રાખવું કોમેન્ટ કરજો. આપણે હજી આનું કાંઈ નામ પડ્યું નથી, ભૂડી ભૂડી કરી છે, પણ આમ રોજડા જેવું છે એટલે આને રોજડું નામ પડી દઈ, રોજડ કહી દઈ. હા, રોજડ પડી ગયો ને. તો આ રોજડી અહીંયા બેઠી છે, બીજા પર્વ આમ બી ગયા છે. અને આ ભેં આપણી વિયાવાની છે, તો તે કરે છે અને હમણાં અહીંયા જાય. તો હું આવશે બધા કોમેન્ટ કરજો. અત્યારે છે તે રોજડ બહુ બેઠી છે, ક્યાં જવું હોવ. અને આપણા પારોડા બધા અહીંયા ઊભા છે. મોરલી વાળા કાનજી કાળા નંદજીના લાલા નંદકે જલા જલા દલા નલા નલા. તો મિત્રો અમારે જુઓ ચકલીનું બચ્ચું છે અને તે અને આ છે તેમનો માળો, તમે જોઈ શકો છો. અને આ છે તેમનું બચ્ચું. હવે ધીમા ધીમા ઉડવા માંડ્યા છે અને જો તે માળાથી બહાર નીકળી ગયા છે. ત્રણ બચ્ચા છે, બે ઉડી ગયા છે અને એક જો આ હવે ઉઠવાની તૈયારી છે. તો ત્રણ બચ્ચા હતા. છે કબૂતર કઈ હે ટુબુ બોલે છે, ટુપ ટુપ કર. આ એનો માળો છે. અત્યારે આપણે તેમને માળામાં મેલી દઈએ બીજામાં. અને બધા એને જુઓ આપણે વાડામાં આક્યા છે. આ ભેંસ છે આપણી અને આ બધા. તો જો મિત્રો, આપણી ભેંસ વી ગઈ છે અને તેમને પાડી આવી છે. તમે જોઈ શકો છો, આ રેલ આપણી વી ગઈ છે. એનું નામ છે રેલ અને તેમને પાડી બેન આવ્યા છે. અને આપણે આજે ભેં વિયાણી તે પંદરમી ભેં વિયાણી છે અને હવે એક ભેં આપણી બાકી છે, બાકી બધા માલ વીંઈ ગયા છે. તો આજે જો આને આપણે ઘરે આમ તો બે ત્રણ દી હતી અને આજે વીંઈ ગઈ છે અને પાડી બેન આવ્યા છે. તો અમનું નામ શું રાખવું બધા કોમેન્ટ કરી દેજો. વીંઈ ગઈ છે. બીજા બે પારો અહીંયા આટા મારે છે, બધા અડધા ભાડામાં છે, અડધા ઓલા ઝૂંપડામાં છે અને એક બીજી ભેં ઘરે છે. બતાવી દઉં અહીંયા. તેને આપણે થોડીક લૂલી થઈ છે એટલા માટે ઘરે રાખી છે.